બચાવો સત્યાગ્રહ આંદોલન પહેલા Congress નેતા પ્રતાપભાઈ દુધાતની વિનંતી, જેમાં સરકારના ઓનલાઈન ડિજિટલ સર્વે સામે નારાજગી વ્યક્ત કરતા પ્રતાપભાઈ દુધાત. Congress નેતા પ્રતાપભાઈ દુધાતે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના સરપંચોને અપીલ કરી છે. ગ્રામ પંચાયતે બેસીને ઠરાવ કરી સર્વે કરનારને કોઈ જગ્યાએ જવા ન દેવા તેવું અહીંયા પ્રતાપભાઈએ કહ્યું છે. ઠરાવ કરીને આપી દો, સરકાર ગતકડા બંધ કરે, ખેડૂતોના દેવા માફ કરે. ખેડૂતો જ્યાં સુધી રોડ પર નહીં આવે ત્યાં સુધી સરકાર જાગશે નહીં. ખેડૂતોના દેવા માફ કરાવવા હોય તો આંદોલનમાં મોટી સંખ્યામાં જોડાઓ. Congress નેતા પ્રતાપભાઈ દુધાતે સત્યાગ્રહ આંદોલન પહેલા સોશિયલ મીડિયામાં અપીલ કરી છે.
ચાલુ વરસાદે Amreli જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો? જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો Amreli જિલ્લામાં 3 તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય.